ધરમપુરના મૃગમાળ પ્રાથમિક શાળામાં વિવાદિત શિક્ષકને લઈ તાલુકા પંચાયત સભ્ય કલ્પેશ અને ગ્રામજનોએ તાળાબંધી કરી. સજાના ભાગરૂપે કોઈપણ શિક્ષકને ન મૂકવા એસએમસીના સભ્યોની રજૂઆત. ઉમરગામ તાલુકાની પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે સેવા આપતા નિલેશભાઈ જાસુભાઈ પટેલની વહીવટી કારણસર અને શાળામાં થયેલા વિવાદોને ધ્યાને લઈ જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગે કપરાડા તાલુકાના સુલિયા પ્રાથમિક શાળામાં સજાના ભાગરૂપે બદલી કરવામાં આવી હતી. જે બદલી બાદ એક માસ સુધી વિવાદિત શિક્ષક સુલિયા પ્રાથમિક શાળામાં હાજર થયા ન હતા, જેને લઈ વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ વિવાદિત શિક્ષકને ધરમપુર તાલુકાના મૃગમાળ પ્રાથમિક શાળામાં બદલી કરવામાં આવી હતી. મંગળવારે શાળાના એસએમસીના સભ્યોને ઘટનાની જાણ થતાં મૃગમાળ ગામના સરપંચની આગેવાનીમાં ગામના આગેવાનો અને ચૂંટાયેલા સભ્યોની તાત્કાલિક બેઠક બોલાવી હતી. બેઠકમાં તાલુકા પંચાયતના પક્ષ સભ્ય કલ્પેશ પટેલને આમંત્રિત કરી કલ્પેશ પટેલને વિવાદિત શિક્ષકને મૃગમાળ ગામની પ્રાથમિક શાળામાં ન આવવા દેવા રજૂઆત કરી હતી. જો બદલી અટકાવવામાં નહીં આવે અને મૃગમાળ પ્રાથમિક શાળામાં બુધવારે વિવાદિત શિક્ષક હાજર થશે તો મૃગમાળ શાળામાં એસએમસીના સભ્ય તાળાબંધી કરી શિક્ષણ કાર્ય અટકાવવાની ચીમકી આવેદનપત્રમાં આપવામાં આવી હતી.
જય આદિવાસી, જોહર. અ, મરઘમાળ ગામ ધરમપુર તાલુકાનું, જ્યાં તેર બે બે હજાર બા ચોવીસના દિવસે શિક્ષણ અધિકારી અને અ, વલસાડ જિલ્લા શિક્ષણ અધિકારીને પણ વા- અ, લેટર દ્વારા લખીને મોકલી દેવામાં આવ્યું છે કે જે વિવાદિત શિક્ષક છે, અ, કાયમ વિવાદો વચ્ચે ઘેરાયેલો હોય છે, તો જે અહીંયા અમારી મરઘમાળ ગામની પ્રાથમિક શાળામાં જોઈતો નથી, જે બાબતે લેખિતમાં જાણ કરવામાં આવી હતી. પરંતુ આજ દિન સુધી એનો નિકાલ ન આવતા સમગ્ર ગામજનો દ્વારા આજે સ્કૂલને તાળાબંધી કરી છે અને સ્કૂલના બાળકોને બહાર અ, પંચાયત પર બેસાડવામાં આવ્યા છે. મારે શિક્ષણ વિભાગને પૂછવું છે કે શું આદિવાસી સમાજના બાળકો અહીંયા અભ્યાસ કરે એટલે તમે નિરાકરણ કરવા માટે નથી આવતા? આની જગ્યાએ જો કદાચ શહેરી સ્કૂલ હતે તો દસ જ મિનિટમાં એનું નિરાકરણ થઈ ગયું હતું, પરંતુ એ લોકોને મને એવું લાગે છે કે આ સમાજના બાળકો અ, ભણતરથી વંચિત રહેવા જોઈએ એવું કંઈક વિચારીને શિક્ષણ અધિકારીએ હજુ સુધી મુલાકાત પણ નથી લીધી શાળાની. અમે એક જ માંગણી કરીએ છીએ કે ટૂંક સમયમાં એનું નિરાકરણ ન આવે તો આગામી દિવસોમાં તમામ બાળકોને લઈને તાલુકાની શિક્ષણ અધિકારી કચેરી ખાતે પહોંચી જઈશું.
પ્રાથમિક શાળાની એસએમસી સભ્ય છું. આજે અમે બાળકોને સાઈડ પર ખસેડ્યા છે, કારણ કે અહીંયા તડકો વધારે છે ને શાળામાં નિર્ણય જલ્દી આપવામાં નહીં આવશે તો અમે તો અહીંયા જ બેસી રહીશું અને કાલથી શાળા બંધ કરી દઈશું. જલ્દથી જલ્દ અમને નિર્ણય મળવો જોઈએ. અત્યારે હાલમાં અમને ખબર પડી કે હજુ વલસાડ શિક્ષણ અધિકારીને ખબર નથી, તો ત્રણ દિવસની એ વાત છે, તો હજુ ખબર કેમ નથી પડી? હજુ ઊંઘમાં છો તમે?
મારું નામ રજનીકાંત ધીરભાઈ પટેલ છે. હું મરઘમાળ ગામના સરપંચ છું. હવે બે દિવસ પહેલાં આપણા અ, કપરાડાથી અહીંયા નવા શિક્ષક નિલેશભાઈ અ, બદલી કરીને આવ્યા છે. તો અમારા શાળા સમિતિ, વ્યવસ્થાપન સમિતિના જે સભ્યો છે અને ગ્રામજનો મારી પાસે આવેલા હતા કે એમનો રેકોર્ડ પાસ તો ખરાબ છે અને એમનું એવું કહેવું છે એસએમસી સમિતિના સભ્યોનું કે વિવાદિત શિક્ષક છે અને સજા પામેલ વ્યક્તિ અમારા ગામમાં આવે તો શિક્ષણ પર એની ખરાબ અસર થાય, એના માટે એસએમસીના સભ્યો અને ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો. બે દિવસ પહેલાં પરમ દિવસે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને પણ લેખિતમાં રજૂઆત કરી, ગઈકાલે પણ રજૂઆત કરી, પરંતુ હજુ સુધી કોઈ નિર્ણય આવ્યો નથી, જેથી ગ્રામજનોમાં ખૂબ આક્રોશ છે. અમારી અપેક્ષા એવું છે કે ગ્રામજનોનું અને એસએમસીના સભ્યોનું માન રાખીને આ શિક્ષકને જ્યાં હતા ત્યાં નોકરી પર પરત લેવામાં આવે, અહીંયાથી એની બદલી કરવામાં આવે. હા, તો એના માટે જ આજે સવારેથી આપણે શાળામાં તાળાબંધી કરી દીધી છે એસએમસીના સભ્યો દ્વારા અને ગ્રામજનો દ્વારા. તો જ્યાં સુધી નિર્ણય નહીં આવશે ત્યાં સુધી તાળાબંધી યથાવત રહેશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.